તો તમે જોઈ શકો છો, સરસ ફૂલી ગઈ છે આપણી ચણાની દાળ. આપણે એક દાણો દબાવીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી દાણો તૂટી જાય છે. અહીંયા એક મિક્સર જાર લઈશું, એની અંદર આપણે ધોઈને ચણાની દાળ કાઢી લઈશું. થોડી થોડી આપણે અહીંયા પીસવાની છે. તો હવે આપણે અહીંયા તો બે ટુકડા આપણે અહીંયા આદું લીધું છે અને ત્રણ લીલા મરચાં આપણે તીખા મરચાં લીધા છે અને આપણે સાતથી આઠ આપણે લસણની કળી લીધી છે. તીખા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો આપણે બધું જ અહીંયા મિક્સર જારમાં લઈ લઈશું અને આપણે પીસી લઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ચણાની દાળને સરસ પીસાઈ ગયું છે. આવી જ રીતે આપણે આ ચણાની દાળ પર પીસી લઈશું. તો આપણે થોડું પાણી નાખીશું. પાણી નહીં નાખીએ તો આપણે દાળ સરસ પીસાય નહીં, એટલે થોડું આપણે પાણી નાખવાનું છે અંદર. તો તમે જોઈ શકો છો, દાળને આપણે સરસ પીસી લીધી છે, જરા પણ આખી દાળ નથી રહી. તો હવે આપણે એમાં અડધી ચમચી હળદર પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, બે ચપટી હિંગ નાખીશું, બે ચપટી આપણે લીંબુના ફૂલ નાખીશું અને ત્રણ મોટી ચમચી આપણે દરેલી ખાંડ નાખીશું. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા ઢોકળાનું સ્ટીમર મૂક્યું છે, એની અંદર આપણે પાણી મૂકીને ગરમ થવા દઈશું. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો, સરસ મિક્સ કરી લીધું છે બધું જ. તો હવે આપણે આ બેટરની અંદર આપણે અહીંયા ઈનો લીધો છે, આપણે એક ચમચી ઈનો લઈ લઈશું. એક ચમચીમાં આપણે થોડો ઓછો ઈનો લીધો છે, એ આપણે નાખીશું ને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ઈનો નાખીને આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે અને આપણું બેટર સરસ ફૂલી ગયું છે. હવે આપણે અહીંયા એક થાળી લીધી છે. તમારી પાસે ઢોકળાની થાળી હોય તો તમે ઢોકળાની થાળી પણ લઈ શકો છો. તો આપણે અહીંયા તેલથી થાળીને ગ્રીસ કરી લઈશું. તો બધું જ બેટરને આપણે અહીંયા એક થાળીમાં કાઢી લઈશું. તો આપણે અહીંયા એક થાળીમાં કાઢી લીધું છે. હવે આપણે અહીંયા કુકર ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે મૂકી દઈશું થાળીને. ગેસ આપણે ફૂલ રાખવાનો છે, ધીરો નથી રાખવાનો. હવે આપણે ઢાંકણને બંધ કરી દઈશું. પંદરથી વીસ મિનિટ માટે આપણે થવા દઈશું અને ગેસ આપણે ફૂલ કરી દઈશું. તો વીસ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈશું.